કવાંટ તાલુકાના ગોઝારીયા ખાતે આવેલી આદિજાતિ વિભાગની ચાર જેટલી શાળાઓ આવેલી છે, જેમાંથી આજે વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીઓને આપવાની સાયકલો બાવીસ જેટલી સગે વગે કરવામાં આવી. કવાંટ તાલુકાના ગોઝારીયા ખાતે આવેલ મોડેલ સ્કૂલમાંથી આજરોજ બે ટેમ્પા ભરી સાયકલો મોકલવામાં આવી, જેમાં આઠ સાયકલ અસાર માધ્યમિક શાળામાં, જ્યારે નાની ટોકરી ઉત્તર બુનિયાદી શાળામાં ચૌદ જેટલી સાયકલો મોકલવામાં આવી. અને આ સાયકલો જાણે દારૂ ભરીને પેટીઓ લઈ જવાની હોય એ રીતના ઢાંકીને લઈ જવામાં આવી, કોઈની નજરમાં ના આવે, કોઈ જોઈ ન લે. એનો મતલબ કે આ સાયકલો ક્યારની પડી હશે. પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં હાલ વિપક્ષ દ્વારા વિવિધ મુદ્દાઓ ઉઠાવી ઉઠાવવામાં આવી રહ્યા છે, જેમાં સાયકલનો મુદ્દો પણ ખાસ હતો. તેને લઈને આજે આદિજાતિ વિભાગની શાળાઓમાંથી આ સાયકલો ભરીને બે ટેમ્પા ગયા અને જેની એન્ટ્રી શાળાના ગેટ ઉપર જોવા મળી નથી. જ્યારે કોઈ સામાન્ય માણસ ત્યાં મુલાકાતે જાય, વાલી જાય, ત્યારે તેની એન્ટ્રી પાડવામાં આવે છે. જ્યારે આ બે ટેમ્પાની એન્ટ્રી આ ગેટ ઉપર પાડવામાં આવી નથી, તેનો મતલબ કે આ લોકો ખોટું કંઈક કરી રહ્યા છે અને આ સાયકલો સગે વગે કરવાનું કરતા હોય તેમ આજે જોવા અને જાણવા મળ્યું હતું. કઈ સ્કૂલ? નાની ટોકરીમાં
ઉત્તર બુનિયાદી.
ઉત્તર બુનિયાદી. કેટલી સાયકલ છે? ચૌદ સાયકલ. ક્યાં લઈ જાઓ છો?
સ્કૂલમાં.
કઈ સ્કૂલમાં?
સરકારી માધ્યમિક શાળા સર.
આ વર્ષની છે?
ગયા વર્ષે.
ગયા વર્ષની, બે હજાર ત્રેવીસ ચોવીસની.
બે હજાર ત્રેવીસ ચોવીસ.
તો કેમ આઠ જ સાયકલ તમારી ટોક?
અમારે આઠ જ કન્યાઓ હતી.
આઠ કન્યાઓ છે, એટલે ત્યાં આગળ કન્યાઓને જ આપવાની છે એવું છે?
આ યોજના કન્યાઓ માટે જ હોય છે.
ઓકે, શું નામ આપનું સાહેબ?
બારિયા હિમાંશુ.